પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થતાં ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જન જનના ઘર આંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહ્યો છે. તો વહીવટી તંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે અને આ સંકલ્પ યાત્રાને સમગ્ર તાલુકામાં વ્યાપક જનપ્રતિસાદ સાંપડી રહ્યો છે. ત્યારે મઢુત્રા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથના આગમન દરમિયાન ધારાસભ્ય લવિંગસિંહ સોલંકી, તાલુકા વિકાસ અધિકારી, આરોગ્ય અધિકારી, તાલુકા પંચાયતનો સ્ટાફ, તલાટી કમ મંત્રી સોમાભાઈ ભરવાડ, ડેલિગેટ કંકુબેન, વારાહી તાલુકા પંચાયતના પ્રમુખ સરપંચ કુમારભાઈ આહિર, રાધનપુર તાલુકાના વિધાનસભાના વિસ્તારક ભીખુભા સોઢા, લક્ષ્મણભાઈ ચૌધરી મહામંત્રી તાલુકા ભાજપ, રામજીભાઈ ઠાકોર મહામંત્રી તાલુકા ભાજપ, અરવિંદભાઈ ઠક્કર ઉપપ્રમુખ તાલુકા ભાજપ, શંભુદાન ગઢવી તાલુકા ભાજપ મહામંત્રી, ચમનજીત ઠાકોર, કરશનભાઈ પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય, કુમાભાઈ આહિર દૂધ ઉત્પાદક સહકારી મંડળી, ગ્રામજનો, શાળાના આચાર્ય અને શાળાનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં અલગ અલગ સ્ટોલ બનાવી લોકોને ઘર આંગણે તમામ 17 પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા નાટક રજૂ કરી નાટક પ્રાકૃતિક ખેતી માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજે મઢુત્રા ગામે આપણા ગુજરાતના પનોતા પુત્રને ભારતના યશસ્વી વડાપ્રધાને અને વિશ્વ નેતા મોદી સાહેબે જે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે ગામ મઢુતરામાં આવી પહોંચી. નાની દીકરીઓએ અને રથના વધામણા કર્યા, અમને વધાયા અને આખા ગામે ઉમળકા ભેર રથનું સ્વાગત કર્યું. અને સરકાર શ્રીની જે 17 યોજનાઓ છે એના જન જન સુધી લાભ મળે, છેવાડાના માનવી સુધી એનો લાભ મળે, એના માટે સરકારના અધિકારીઓએ અને અમે દરેક સમાજના લોકોને એનો લાભ લેવા, જોકે આયુષ્યમાન કાર્ડ દરેક સમાજના લોકોને કઢાવી લેવું જોઈએ. એવી અન્ય યોજના કે કિસાન નિધિ કે દરેકના ખાતામાં વર્ષે 6,000 રૂપિયા આવે, એવી અનેક યોજનાઓની વાત કરી અને ગામના લોકોએ ઉમળકા ભેર એને સહકાર આપ્યો અને વધાવી લીધી. અને એ મોદી સાહેબની જે અખંડ ભારત વિકસિત યાત્રા છે એને દરેક સમાજના લોકોએ એકી અવાજે વધાવી લીધી. બોલો ભારત માતા કી.
દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.